Dharmalok ચેનલમાં આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે અને આજે આપણે વૃષભ રાશિના જાતકો માટે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના મહિનાના ગ્રહ નક્ષત્રોના પ્રભાવની એકદમ સચોટ અને ઊંડાણપૂર્વક ચર્ચા કરીશું. આ મહિનાની શરૂઆત પૂનમના શીતળ અને દિવ્ય પ્રકાશ સાથે થઈ રહી છે, જે તમારા મન અને આત્માને નવી ચેતનાથી ભરી દેશે, કારણ કે ચંદ્રમા જ્યારે પૂર્ણ કળાએ ખીલેલો હોય ત્યારે તે તમારી કલ્પનાશક્તિ અને નિર્ણય શક્તિને તીવ્ર બનાવે છે. જ્યોતિષશાસ્ત્રની દ્રષ્ટિએ આ મહિનો તમારી કુંડળીમાં એક એવો અદ્ભુત સંયોગ રચી રહ્યો છે જે દાયકાઓમાં એકાદ વાર જ જોવા મળે છે અને ખાસ કરીને જે મિત્રો વૃષભ રાશિ ધરાવે છે તેમના માટે આ સમયગાળો કરિયરની નવી ઊંચાઈઓ સર કરવાનો સાબિત થશે. જ્યોતિષીય ગણતરી મુજબ ફેબ્રુઆરીમાં તમારા દશમ ભાવ એટલે કે કર્મ ભાવમાં ગ્રહોની જે માયાવી જાળ ગૂંથાઈ રહી છે તે તમને શૂન્યમાંથી સર્જન કરવાની શક્તિ આપશે અને તમે જે મહેનત અત્યાર સુધી પડદા પાછળ રહીને કરી છે તે હવે દુનિયાની સામે આવશે. આ મહિનામાં ગ્રહોની ચાલ એવી છે કે તે તમને માત્ર કામ જ નહીં આપે, પરંતુ તે કામની સામે પૂરતું વળતર અને માન સન્માન પણ અપાવશે, જે તમારી વર્ષોની તપસ્યાનું ફળ ગણી શકાય. આ મહિનાની સૌથી મોટી ઘટના બુધદેવનું ગોચર છે, જે તમારા ધનભાવના સ્વામી થઈને કર્મભાવમાં બિરાજમાન થવાના છે. અને જ્યોતિષનો એક પ્રાચીન સિદ્ધાંત છે કે જ્યારે ધનેશ અને કર્મેશનો સંબંધ બંધાય ત્યારે ધનાગમન યોગની પ્રાપ્તિ થાય છે. આનો અર્થ એ થયો કે તમે જે પણ બૌદ્ધિક કાર્ય કરશો, જે પણ વાણીનો પ્રયોગ કરશો, તે સીધો તમારા બેંક બેલેન્સમાં વધારો કરશે. જે લોકો વ્યાપારમાં છે તેમના માટે નવી ડીલ ફાઇનલ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે અને ખાસ કરીને શેરબજાર કે કમિશનના કામ સાથે જોડાયેલા લોકો માટે બુધની આ ચાલ ચમત્કારિક સાબિત થશે. અહીં એક નકારાત્મક પાસું એ પણ છે કે બુધ જ્યારે રાહુ સાથે યુતિમાં આવશે ત્યારે તમારું મન ભ્રમિત થઈ શકે છે અને ઉતાવળમાં લીધેલો કોઈ ખોટો નિર્ણય તમને આર્થિક નુકસાન પણ કરાવી શકે છે. માટે કોઈ પણ મોટા દસ્તાવેજ પર સહી કરતા પહેલા બે વાર વિચારજો. આ સમયગાળામાં પંચમેશ પણ કેન્દ્રમાં હોવાથી જે વિદ્યાર્થીઓ સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા છે અથવા જેમને સંતાન પક્ષ તરફથી કોઈ ચિંતા હતી તે ચિંતા હવે દૂર થશે અને તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ જળવાઈ રહેશે. શુક્રદેવ જે તમારી રાશિના સ્વામી છે તે નવમ ભાવ એટલે કે ભાગ્યસ્થાનને છોડીને દશમ ભાવમાં પ્રવેશ કરશે અને આ પરિવર્તન તમારા જીવનમાં લક્ઝરી અને આરામની એન્ટ્રી કરાવશે. શુક્ર એટલે જીવનનો વૈભવ અને જ્યારે તે કર્મના સ્થાનમાં આવે ત્યારે તે તમારા કામને એક ગ્લેમર આપે છે અને લોકો તમારી પ્રોફેશનલ સ્ટાઇલથી પ્રભાવિત થાય છે.
જો તમે આર્ટ, ડિઝાઇનિંગ, મીડિયા કે ગ્લેમર જગત સાથે જોડાયેલા હોવ તો આ મહિને તમારી ખ્યાતિ ચારે બાજુ ફેલાશે અને તમારી આવકના સ્ત્રોત પણ વધશે. પરંતુ શુક્રનું નકારાત્મક પાસું એ છે કે તે તમને આળસુ બનાવી શકે છે અને વિષય વાસનાઓ તરફ ખેંચી શકે છે, જેના કારણે તમે તમારા મુખ્ય લક્ષ્યથી ભટકી શકો છો. ખાસ કરીને ઓફિસમાં સ્ત્રી પાત્રો સાથેના સંબંધોમાં મર્યાદા રાખવી ખૂબ જરૂરી છે, અન્યથા કોઈ વિવાદ તમારી છબી ખરડી શકે છે. નોકરી કરતા જાતકો માટે શુક્ર અહીં ષષ્ઠેશ પણ છે, એટલે કે તમારી સ્પર્ધાત્મક શક્તિ વધશે અને તમારા શત્રુઓ તમારી સામે ટકી શકશે નહીં અને તમને કાર્યસ્થળ પર એક અલગ માનસિક સંતોષની અનુભૂતિ થશે. સૂર્યદેવ બાર ફેબ્રુઆરીના રોજ કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને રાહુ સાથે યુતિ કરીને ગ્રહણ યોગની રચના કરશે, જે આ મહિનાનો સૌથી મોટો પડકાર છે. સૂર્ય તમારા સુખ ભાવના સ્વામી છે અને જ્યારે તે કર્મભાવમાં જાય ત્યારે તે તમને સત્તા અને પદ અપાવે છે, પરંતુ રાહુ સાથેનો તેનો સંગાથ પિતૃદોષ જેવી સ્થિતિ સર્જે છે, જેના કારણે તમારા પિતા સાથેના સંબંધોમાં ખટરાશ આવી શકે છે અથવા સામાજિક સ્તરે કોઈ ખોટો આરોપ લાગી શકે છે. આ સમયે તમારે ખાસ ધ્યાન રાખવું પડશે કે અહંકારમાં આવીને કોઈની સાથે ગેરવર્તણૂક ન કરવી, કારણ કે સૂર્ય અહીં તમારા સુખનો પણ કારક છે અને જો તમે સત્તાના નશામાં અવિવેક કરશો તો તમારા ઘરની શાંતિ છીનવાઈ શકે છે. જો કે આ સમય પ્રોપર્ટીના સોદા કરવા માટે સારો છે, કારણ કે સૂર્યની દ્રષ્ટિ ચોથા ભાવ પર છે, જે તમને જૂની મિલકતમાંથી મોટો નફો કરાવી શકે છે, પરંતુ બધું જ કાયદાકીય તપાસ કર્યા પછી જ આગળ વધવું સલાહભર્યું રહેશે. મંગળદેવ આ આખા મહિના દરમિયાન મકર રાશિમાં ઉચ્ચના થઈને બિરાજમાન રહેશે, જે તમારી કુંડળીના ભાગ્યભાવમાં છે અને મંગળ જ્યારે ઉચ્ચનો હોય ત્યારે તે જાતકને અત્યંત પરાક્રમી અને નીડર બનાવે છે. આ મહિને તમારી અંદર એક એવી ઊર્જા હશે કે તમે ગમે તેવા અઘરા કામને પણ ચપટી વગાડતા પૂર્ણ કરી શકશો અને ભાગ્ય તમારી હિંમતને સાથ આપશે. રિયલ એસ્ટેટ, કન્સ્ટ્રક્શન અને મેડિકલ ક્ષેત્ર સાથે જોડાયેલા વૃષભ રાશિના લોકો માટે આ સમયગાળો ગોલ્ડન પીરિયડ જેવો રહેશે અને વિદેશથી કોઈ મોટા ઓર્ડર મળવાની પણ સંભાવના છે. મંગળની દ્રષ્ટિ બારમા ભાવ પર હોવાથી ખર્ચાઓમાં ધરખમ વધારો થઈ શકે છે, ખાસ કરીને હોસ્પિટલ કે કોર્ટ કચેરીના કામોમાં પૈસા વેડફાઈ શકે છે, માટે સાવચેતી રાખવી. મંગળ તમારા ત્રીજા ભાવ પર પણ દ્રષ્ટિ કરે છે, જે તમારા ભાઈ બહેનો સાથેના સંબંધોમાં ઉગ્રતા લાવી શકે છે, માટે વાણી પર સંયમ રાખવો અનિવાર્ય છે. શનિદેવ જે અત્યારે કુંભ રાશિમાં ગોચર કરી રહ્યા છે તે તમારા અગિયારમા ભાવ એટલે કે લાભ ભાવ પર પોતાની પકડ મજબૂત કરી રહ્યા છે અને શનિ જ્યારે લાભ સ્થાનમાં હોય ત્યારે તે ધીરે પણ મક્કમ પ્રગતિ અપાવે છે. આ મહિને તમારી મહેનતનું વળતર થોડું મોડું મળી શકે છે, પરંતુ તે લાંબા ગાળા માટે સ્થિર હશે અને શનિની આ સ્થિતિ તમને જૂના દેવામાંથી મુક્તિ અપાવવામાં મદદ કરશે.
દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદ તમારી સાથે છે, જે તમને યોગ્ય માર્ગદર્શન આપશે અને કોઈ અનુભવી વ્યક્તિની સલાહ તમારા જીવનમાં મોટું પરિવર્તન લાવી શકે છે. ગુરુની દ્રષ્ટિ અષ્ટમ ભાવ પર હોવાથી જો કોઈ ગંભીર બીમારીથી પરેશાન હોવ તો તેમાં રાહત મળશે અને ગૂઢ વિદ્યાઓ કે જ્યોતિષમાં તમારી રુચિ વધશે. નેગેટિવ સાઇડ જોઈએ તો શનિદેવ તમને આળસ અને પ્રોક્રાસ્ટિનેશન એટલે કે કામ પાછળ ઠેલવાની આદત આપી શકે છે, જે તમારી પ્રગતિમાં અવરોધ બની શકે છે. આ મહિનામાં આવતી પંદર ફેબ્રુઆરીની મહાશિવરાત્રિ તમારા માટે ભાગ્ય બદલનારી સાબિત થઈ શકે છે, કારણ કે મહાદેવની કૃપાથી તમારી કુંડળીના તમામ નકારાત્મક યોગો શાંત થઈ શકે છે. આધ્યાત્મિક રીતે આ મહિનો તમારી આંતરિક શક્તિને જગાડવાનો છે અને તમારે દરરોજ સવારે સૂર્યનારાયણને જળ અર્પણ કરવું જોઈએ અને ઓમ નમઃ શિવાયના મંત્રનો જાપ કરવો જોઈએ. ખાસ કરીને જે લોકો કરિયરમાં અટવાયેલા છે તેમણે આ દિવસે રુદ્રાભિષેક કરાવવો જોઈએ, કારણ કે તેનાથી સૂર્ય અને રાહુના ગ્રહણ યોગની અસરો ઓછી થશે અને તમારા માન સન્માનમાં વધારો થશે. આ સાથે જ પક્ષીઓને ચણ નાખવી અને કીડિયારું પૂરવું એ તમારા આર્થિક વિઘ્નોને દૂર કરવાનો રામબાણ ઇલાજ છે, જે તમે આ મહિને અજમાવી શકો છો. અંતમાં કેટલીક ખાસ ટિપ્સ જે તમારા માટે ઉપયોગી સાબિત થશે, જેમ કે આ મહિને સફેદ અને વાદળી રંગના કપડાં વધુ પહેરવા, જે તમને માનસિક શાંતિ આપશે. ખોટું બોલવાનું ટાળજો, કારણ કે બુધ અને રાહુની યુતિ તમને ખોટું બોલવા પ્રેરી શકે છે, પરંતુ યાદ રાખજો કે આ મહિને એક અસત્ય તમારી વર્ષોની મહેનત પર પાણી ફેરવી શકે છે. રોકાણ માટે સોનું કે જમીન શ્રેષ્ઠ રહેશે, પરંતુ શેરબજારમાં ટૂંકા ગાળાના નફાની લાલચમાં ન આવવું. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખજો, ખાસ કરીને આંખો અને પેટને લગતી સમસ્યાઓ થઈ શકે છે, માટે બહારનું ખાવાનું ટાળવું અને યોગાભ્યાસ શરૂ કરવો. જો તમે મારી આ વાતોને જીવનમાં ઉતારશો તો ચોક્કસપણે આ ફેબ્રુઆરી મહિનો તમારી જિંદગીનો સૌથી યાદગાર મહિનો બની જશે. આશા છે કે તમને આ જાણકારી ઉપયોગી લાગી હશે અને જો તમને આ વિડિયો ગમ્યો હોય તો Dharmalok પરિવાર સાથે જોડાઈ રહેજો અને લાઇક તેમજ કોમેન્ટ કરીને તમારો પ્રતિસાદ જરૂર આપજો. તમારો દિવસ મંગલમય રહે તેવી જ પ્રાર્થના સાથે જય શ્રીરામ.